ઘંટો વગાડવાનું તો ભૂલતા જ નહીં. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો હેલો ગાઈસ, તો કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો. તો આપણે એક નવો બ્લોગ લઈને આવી ગયા છે ને આ બ્લોગ છે આપણે ઓલો શું કહેવાય, મેગી આપણે બનાવવાના છે. આ જોઈ શકો છો, આ મેગી છે ને આપણો આ બધા થઈને આપણે મેગી બનાવશે. આજે તો ખરી વાહી ને હાદીભાઈ કાંઈક કહેવા માંગે છે તમને, સાંભળો ગાઈસ. તો હાદીભાઈ અહીંયા શેરમાં જો એ આ ડુંગળી ઓલી કરે છે ને તે એ રડે જો. તમે કઈ કહેવા માંગો છો?
હવે આગળ અમે મેગી બનાવી લઉં, પછી વાડી ભીતર થઈ જાઉં ના વાડીએ, પછી અમે જોઉં વાલોરમાં પાંદડિયું હોય તો પાંદડિયું લઈને ખાશું ને પછી કામ કરવા પાછા લાગી જશું.
અત્યારે તમે શું કરો છો?
અટાણે હું આ ધાણા કાપું છું. ધાણા કાપીને પાણી ગરમ થઈ જાય તો પછી મેગી જયદીપભાઈને કહે કે નાખી દઉં.
ફાઇનલી મેગી ગાઈસ, તો ફાઇનલી મેગી નાખી દીધી છે જયદીપભાઈ. આપણે કહેતા પણ નથી, આપણે આ રસોઈયા છે. જો આ મેગી નાખી દીધી.
ઓલા વિડીયોમાં બીજા હતા.
એટલે આમાં છે ને માય તો સારું.
જયદીપભાઈને મેં કીધું હતું
ને આ ભાઈ જરીએ, આ ભાઈ એ ભાઈ ફ્રી ફાયર ડાઉનલોડ કરે છે. સવારના ડાઉનલોડ કરે પણ હજી સુધી થઈ નથી એ લોકોની ફ્રી ફાયર. ને આ ભાઈ છે ને હાવ લુખ્ખા છે આ ભાઈ.
ખાવા વાળા.
ખાવા વાળા ના 10 રૂપિયા દેતા છો.
10 રૂપિયા દીધા હતા. તો અમે 10 10 રૂપિયા કાઢીને અમારા રાકેશભાઈની ફરમાઈશ હતી કે ભાઈ આપણે મેગી બનાવીએ, તો પછી અમે કહે કે હા તો હવે કરીએ મેગીનું.
ફાઇનલી ગાઈસ, તો આ જયદીપભાઈ એમ કહે છે કે આ ટોપડીમાં નહીં માય આપણી મેગી, એટલે આદિભાઈ આપણે મેગીનો સામાન લેવા જાય જો ધોળીને ટોપડી. તો આ જોઈ શકો છો, આમાં નહીં માય એમ કે જયદીપભાઈ. હા, આ ભાઈની ઘેર મેગી બનાવી આપણે ને એ ભાઈ મેગી થોડાક બનાવે તો છે ને. આ ભાઈ પ્લે સ્ટોરમાં આવી જો ફ્રી ફાયર, જો ફ્રી ફાયર ડાઉનલોડ કરે, ગેમ વોટ્સઅપ ને બધું ડાઉનલોડ કરે. એ ભાઈનો મોબાઈલ નવો લીધો છે ને તે. તો તમે છેલ્લા બ્લોગ લગન બન્યા રહેજો. આપણે મેગી બનાવી ખાઈ બાય કેવી લાગી એ બધું તમને બતાડશું. તો આપણે વાડીએ જશું અને ના પાંદડી હશે તો આપણે બાકી ને ખાશું ને ઓલું હાટકું ખેંચવાનું છે કપાસને, એ ખેંચીને તમને બતાડશું. તો ચાલો આપણે.
અમારા સૂર્યાભાઈ ઘરમાં હાંસી નથી રાખતા. નહીં નહીં મેલી ઓ ભાઈ સૂર્યા સોરી. હાલે.
ભાઈ.
देखो, इसमें खांड निकल रही है।
આ ભાઈને બાવા હિન્દી આવડે છે ને તોય એ કે ખાંડ જો બદલાવીને જો છે ને, બદલાવ્યું ને એ હું કેતો એ હાસુ જ હોય.
જોયું.
જોયું?
જોયું?
ફાઇનલી સૂર્યાભાઈની હસ્તા ગેમ ડાઉનલોડ નથી થઈ, તો મને એમ લાગે છે કે 10માની પરીક્ષા પતી જાય તો પણ સૂર્યાની ગેમ ડાઉનલોડ નહીં થાય.
ફાઇનલી ગાઈસ, આમ જો આ ઉકારો આવવા માંડ્યો છે. હવે આમાં આપણે છે ને ડુંગળી નાખી દેવું. ગાઈસ, તો ફાઇનલી આપણે આમાં ઉકારો આવી ગયો છે. હવે આપણે આ ડુંગળી નાખી દઈએ, કેમ કે આ ગરી જાય એટલે સ્વાદ થોડો ખરાબ આવે. તો ફાઇનલી આપણે નાખી દઈએ જો.
ઓ વાવ, સો બ્યુટીફુલ.
તો ફાઇનલી આપણે નાખી દીધી.
રાકેશભાઈ કે ફાઇનલી ઉકારો આવે, પછી રાકેશભાઈને ખબર નથી કે શું કરવાનું છે.
ભાઈ, હું પહેલી વાર મેગી બનાવ. આ ભાઈ જરી, આ ભાઈ આમ જો બતાવો કેમેરામાં, આ ભાઈ છે ને એ રસોઈયા છે.
આ ભાઈને તમે જોવ તો આ ભાઈ કારાપણમાં.
એ આપણા આ ભાઈને જો ફાઇનલી હવારની ફ્રી ફાયર હજી ચાલુ થઈ ગઈ, ડાઉનલોડ કરવા મૂકી હતી હવારની ને અત્યારે એના ઓલી થઈ છે. અત્યારે આપણે એનું નામ રાખી દઈએ સુરેશ. ફાઇનલી નવી આઈડી સુરેશભાઈ હાટુ આપણે બનાવી નાખી છે ને આ આઈડી આપણે સુરેશભાઈને આપી દઈએ આજે. તો ફાઇનલી ગાઈસ, તો આપણે આ ઉકારો આવી ગયો ને હવે આપણે આ મસાલો નાખી દઈએ. મસાલો નાખીને થોડીક વાર રહેવા દે હું, એટલે હું આ મસાલો બધું મિક્સ થઈ જાય એટલે આપણે નાખી દઈએ મસાલો. હાલો
જદીભાઈ જરીક પાણી લઈ લે એટલે આમાં નાખી દે.
ને ગાઈસ, આ કઈ નોર્મલ મેગી નથી, આપણે આ આપણે શું કહેવાય સૂપ વાળી મેગી બનાવશું. આ ખાલી એક મસાલો નહીં, આના વગરના હજી ત્રણ મસાલા આવશે, એ ત્રણ મિક્સ કરી દે. જબાભાઈ આડી જો મિક્સ કરશે ખાલી થશે.
હા,
ચાર છે.
ચાર, સોરી, જો જબાભાઈને પૂછી લો કેટલા સોસ છે ભાઈ, કેટલા છે સોસ?
ચાર.
ફાઇનલી ગાઈસ, તો આપણી મેગી થોડીક આપણો મસાલો નાખ્યો હતો ને એ થોડોક મિક્સ થઈ ગયો છે. આમ જોઈ લો, આમ બધો કલર પકડી ગયો. હવે આપણે એમાં છે ને ત્રણ સોસ, ચાર સોસ આપણા જબીતભાઈ મિક્સ કર્યા છે. આ જોઈ શકો છો, ગ્રેવી જેવો થઈ ગયો છે. હવે આપણે આમાં નાખી દઈએ, જોઈ શકો.
હું ફોટો પાડી લઉં ને, કાંઈક કુકર બની જાય તો પછી અમે દેખાય ને આ ભાઈ.
આમ જો ગાઈસ, આમ જો કલર આગળ પકડીએ. હું પાણી નાખું ને પછી જોઈશું. આમાં પાણી નાખ.
રાકેશભાઈ નાખી દીધું પાણી.
ગાઈસ, તો અહીંયા જો કલર કેવો પકડી ગયો છે. આપણે આ નૂડલ્સ બનાવીએ ને નૂડલ્સ, એના જેવું બની જાય, તમે ખાલી જોયા કરજો.
હજી રસ્તા ઓલું કાળું લઈએ.
ફાઇનલી ગાઈસ, તો આપણે આને જો મિક્સ થઈ ગયું તો કેવો કલર આવી ગયો. હવે આને થોડીક વાર આપણે ઓલો થવા દેવું એટલે ગ્રેવી હાજરી એ ઘાટી થઈ જાય. આ ઘાટી તો થઈ જ ગઈ હજી. આ જો
કોઈને કહેતો હું બનાવીએ તમે?
તો ફાઇનલી ગાઈસ, તો આપણે આ ધાણા નાખી દઈએ એટલે હું થોડોક સ્વાદ પકડે. હાલો
હલાવી નાખો.
હવે આપણે ઉતારી લઈએ. જો ખાલી આ જન્નત, જો ખાલી. આવી મેગી તો તમે પણ નહીં ખાધી હોય કોઈ દી. હા.
સરખી રીતે ભાગ પડી ગયા છે.
ફાઇનલી ગાઈસ, આપણે આ પાંચ થાળી ભરી લીધી છે. આપણે હવે થોડીક વારમાં ખાઈ લઈએ. કેવીક લાગે એ બધાને પૂછી લે. પેલા ખવડાવીએ કેવીક છે. મેં બનાવી છે એટલે હારી તો નહીં જ હોય મારી ખ્યાલથી. પૂછ્યું પછી. અત્યારે થાળી બધાને જેને લેવી હોય લઈ લે ને ખાઈ લે. તો બતાડો આ પાંચ થાળી. તો ખાઈને મળીએ. આ લોકોનો સવાલ આ જો આ ભાઈ ભોપો છે ને, એટલે એનું નામ ભોપો રાખ્યો. ફાઇનલી આપણે ગાઈસ તો ખાઈને મળીએ ને આ લોકો પાસે પૂછીએ કેવી લાગી. એ છે આ જો ભાઈ જો હે ને, આ સોરે છે.
હાલ ભૈયા.
આ મેગી એટલી મસ્ત બને છે કે આ ભાઈ જો હજી જો જો છે ને. એ
એ
ને આ ભાઈ જો હજી ફ્રી ફાયર માં ઉસીના નથી આવતો. ને ફાઇનલી અમે ખાઈ લઈએ.
પાછો તો હું લેવા.
ફાઇનલી બધા મેગી ખાય છે. હવે પૂછી લે કેવી બની. આપણે તો મને તો સારી જ લાગે ને, કેમ કે મેં બનાવીશ ને એટલે. હાલો પૂછી લે.
પેલું એલું મને.
સૂર્યા, હા ભાઈ, પેલું વેલું આ ભાઈને પૂછીએ, કેમ કે એ ભાઈ રहुડિયા થઈ ગયા છે ક્યારના, ભૂખ્યા થઈ ગયા છે ને ક્યારના. ભાઈ, કેવી લાગે?
સારું બોલ્યું.
મેગી મસ્ત છે પણ બહુ તીખું છે.
આપણે કઈ એમાં મેરસું બેરસું નથી ને તોય ભાઈને તીખું લાગે છે, કેમ કે એ બબલું કે કાંઈક ખાઈને આવશે તે ફાટી ગયેલ છે આમ આમ મોટું. હવે આપણે સૂર્યાભાઈને પૂછી લઈએ, કેવું લાગ્યું ભાઈ?
એક નંબર છે.
એક નંબર. આમ કેમ
ઘટે નહીં આમાં ખાવામાં.
ઘટે ને એમ એમ. હવે આપણે આદિભાઈને પૂછી લઈએ કેમ લાગ્યું.
મારી જાનમાં રસોઈયો તમે લખી નાખો મેગીનું.
ભાઈ આ રસોઈયાનું કે નહીં ભાઈ, હું નહીં આવો.
જા.
5,000 થાય.
5-10 આપ્યું પણ આવી બનાવ્યું.
આ 20,000 કા.
હા ભાઈ, લુખો છે હા.
હા લોકો.
હવે આપણે છે ને ફાઇનલી જબાભાઈને પૂછ લે, કેમ કે એ ભાઈ પૂરી કરી ગયા. જો હજી અમે એટલી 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 ખાધી ને આ જતો કરી. આ શરીર એટલું છે પણ આ જતો કરી.
પાડો એટલે કોઈ શરીર જોઈને સારો ન કરવો, બાકી તો જંગલનો રાજા હાથી હોત સિંહ નહીં. હા
હા તો આજે ફાઇનલી ફૂલ મોજ ચાલુ જ છે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો. હા, જોઈ શકો તો આપણો કેમ આડી ભોપાભાઈની મેગી.
ઓલા યાટો એ બધું બગડે તો મને જ. એક તો સૂર્ય સાફ નહીં કરે.
સાફ નહીં, આ બધું આપણે જ કરવાનું.
જબાભાઈ, કેવી લાગી મેગી?
જોરદાર લાગી.
ફાઇનલી બધા ખાઈ લીધું છે. જયદીપભાઈનું થોડુંક કામ આવી ગયું તો એ ઘેર વયા ગયા. તો હવે અમે આ બધું સાફ કરીએ છીએ. આ બધું સાફ થઈ જાય પછી ઠામડા ધોવા જઈએ.
એક નંબર મસ્ત ખાવામાં મજા આવી ગઈ.
સૂર્યાભાઈ ઠામડા લઈને જાય કે હવે ખાધું છે એટલું પસવવું તો પડે. રાકેશભાઈને બધા અટાણે એના કામ ધંધે લાગી ગયા છે.
આ સૂર્યાભાઈના મોબાઈલમાં છે ને ઓહો ગેમ ડાઉનલોડ કરીશ ને આપણે છે ને રમીએ ને જો આ ભોપાભાઈને રમવું છે તો મારે શું કરવાનું?
રાકેશભાઈ ભાઈ રાકેશભાઈ, તમને મેગી કેવી લાગી?
મેગી એટલે મને તો જોરદાર લાગી. આ બધાને પૂછો તમે કેવી લાગી.
કેવી લાગી રીધમ?
ભાઈ, જોરદાર લાગી, કાયદેસર લાગી, બહુ મસ્ત.
હા. તો હવે અમે ઠામડાજી પાસે જઈ રહ્યા છીએ.
આડી 01 મહિને પાડું.
એટલા ઠામડા છે, આ બધા અમારે ઉટકવાના છે.
તો ફાઇનલી ગાઈસ, તો આપણે ઘેરથી મેગી ખાઈને વાડીએ વહી આવે છે ને આપણે સૂર્યાભાઈ, આ ભાઈ વે ને આ ભાઈ વે, આ જોઈએ આ ભાઈ, આ ભાઈ વે, એ બે વે છે ને ઠામડા ધોઈ. આ બે વે. આ ભાઈ કેવો માણસ, એના સવારના અને રાતના ઠામ હોય ને એ ધોરા ઓલા ભાઈ પાયે, આ ભાઈ પાયે.
મારી પાસે
અમે મેગીમાં કેટલા ઠામડા ઓલા કર્યા ખબર? એક મોટી ચમચી, એક નાની ચમચી ને પાંચ થાળી ને એક ટોપડી.
ને પાંચ
તો એ આખા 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 ઓલા એના હોય ને એ બધા ધોઈ આવે. ને આ ભાઈ બી પછી શું કરે, મેગી ખાધી તો હવે કરવું પડે. જો આ બી ભાત કાઢી ને પછી મળીએ.
સામે બોર છે ને.
ચાલો, તબ તક આપ वीडियो में बने रहिए।
આને લે અંબાજે પાકા પાકા.
हमको हिंदी थोड़ा ઓછી આતી है इसलिए। ફાઇનલી આપણે હાથી કાઢીને વહી આવ્યા છે ને આપણે પાંદડી આપણે ખેંચવા આવ્યા, પાંદડી શું કહેવાય, આપણે લેવા આવ્યા છે. પાંદડી આપણે બાપશું રાત્રે અને ખાસું ને કેવી લાગે એ બધું તમને બતાડશું ને તમે થોડોક લાસ્ટ તક બન્યા રહેજો. આપણે પાંદડી બાફીને ખાસું આદિભાઈની ઘરે, કેમ કે આદિભાઈ જો જો હાંભળી ખાય, આપણે નથી દેતા. ને
ઓય આલ્યો બે ભાગ લે.
તમે લાસ્ટ તક બન્યા રહેજો. આપણે જોઈએ આ વિડીયો કેટલો લાંબો થાય ને આમ તેમને જોઈએ હવે લાસ્ટ તક. ચાલો પાંદડી વીણી લઈએ.
ફાઇનલી ગાઈસ, અમે સોરિયા પાંદડી વીણી લીધી છે. હવે અહીંથી જેમ કરીને તેમ મારી ગાગેરમાં પાંદડી લઈને અમે આમ વેણ ટપાડી દઈએ. પછી તો અમને કોઈના બાપની બીકઈ નથી. પછી અમે શાંતિથી વયા જાવ. તો હાલો ભાઈ ગામમાં. તો હવે અમે ઘરે જઈએ છીએ. હાલો હાલો, અમારી ફાઇનલી ગાઈસ, સાંજનો સમય થઈ ગયો છે. તો હવે અમે ઘરે નીકળી ગયા છે, પણ આમ તો હવે ચાલો ઘરે જઈએ. ચાલો સર.
ફાઇનલી ગાઈસ, તો અમે પાંદડીયું ખાઈ લીધી છે. હવે અમે આવા નવા વીડિયો સાથે આવશું. તો અમારા ચેનલ તમને, અમારો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ઘંટો વગાડવાનું તો ભૂલતા જ નહીં.
ફાઇનલી ગાઈસ, તો આપણે આ પાંદડી ખાઈ લીધી છે અને આમ જો પૂરી કરી નાખીશ. ને હવે આપણે મળીએ બીજા એક વિડીયોમાં. ને આ વિડીયોને એન્ડ કરું. ને તમે આ ચેનલમાં નવા હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા જશો. તો મળીએ એક બીજા વિડીયોમાં. બાય.